ખાતે જિલ્લા વિકાસ અધિકારી બી પ્રજાપતિના જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ જિલ્લા સેવા સદનના કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં વિવિધ મુદ્દાઓને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી આ બેઠકમાં ધારાસભ્યોના પ્રશ્નો પરત્વે રેલવે નગરપાલિકા ભૂસ્તર વિભાગ એસડી સહિતના વિભાગો તરફથી પાઠવેલ જવાબો સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી જિલ્લા વિકાસ અધિકારીએ બેઠકમાં ધારાસભ્યોના પ્રશ્નોના જવાબ આપવા માટે સંબંધિત વિભાગના અધિકારીઓ વિગતો સાથે રૂબરૂ હાજર રહે એ માટે તાકીદ કરી હતી જિલ્લાની તમામ કચેરીઓના ફિલ્ડ સ્ટાફ તેમજ તાલુકા કક્ષાની કચેરીઓનો સ્ટાફ કચેરી પર સમયસર હાજર રહે એ માટે ચુસ્ત મોનિટરિંગ વ્યવસ્થા ગોઠવવા પણ જિલ્લા વિકાસ અધિકારીએ તમામ અધિકારીઓને સૂચન કર્યું હતું ઉપરાંત વિવિધ વિભાગોને લોકો તરફથી મળેલ અરજીઓનો નિકાલ નિવૃત્ત થયેલ સરકારી કર્મચારીઓના પડતર પેન્શન કેસની વિગતો વગેરે જેવા વિવિધ વિભાગોને સંલગ્ન પ્રશ્નોની જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી જિલ્લા વિકાસ અધિકારીએ પાટણ જિલ્લામાં ચાંદીપુરમ વાયરસના અટકાયત માટે જરૂરી પગલાં લેવા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તેમજ શિક્ષણ વિભાગના અધિકારીઓને સૂચન કર્યું હતું મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી વિષ્ણુભાઈ પટેલે ચાંદીપુરમ વાયરસ અંગે તેમજ તેને કેવી રીતે અટકાવી શકાય એ બાબતે ઉપસ્થિત અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું આ બેઠકમાં પાટણ ધારાસભ્ય ડૉક્ટર કિરીટભાઈ પટેલ ચાણસમાં ધારાસભ્ય દિનેશજી ઠાકોર પોલીસ વડા ડૉક્ટર રવિન્દ્ર પટેલ નિવાસી અધિક કલેક્ટર બી એસ પટેલ મદદનીશ કલેક્ટર હરિણી કે આર પ્રાંત અધિકારીઓ મામલતદારો સહિત સંકલન સમિતિના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ અનિલ રામાનો સાથે સંજીવ રાજપૂત ટીવી નાઇન ગુજરાત પાટણ જોતા રહો ટીવી નાઇન ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર